Banaskantha જિલ્લામાં એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની એક તરફ ચૂંટણી જાહેર થઈ છે, તો બીજી તરફ વડગામની ત્રીજા નંબરની કોદરામ દૂધ મંડળીમાં અગિયાર લાખના દૂધની ઘટ સામે પશુપાલકને ઓછો નફો ફાળવ્યાના મુદ્દે હોબાળો સામે આવ્યો છે. મંડળીની સાધારણ સભામાં દૂધ મંડળીનું આ અગિયાર લાખનું દૂધ પંખાના વાઇબ્રેશનને કારણે ઘટ પડ્યાનું કારણ સામે આવ્યું હતું, જેના કારણે ગામના પશુપાલકોએ ગામની દૂધ મંડળી ખાતે હોબાળો મચાવ્યો અને ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે તટસ્થ તપાસની માંગ કરી છે. જો તપાસ નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
તે પંખા દૂધ પીવા માંડ્યા તો બે પંખા અમારા ઘેર મોકલાવજો કે. અને શેઠ પાલનપુર કશે કહેવાય કલકત્તા, એટલે લડવા જવાની તૈયારી છે બહેરવાની, પણ નફો તો મળવો જ જોઈએ અમને.
નફો અમે બાર મહિનાની મજૂરી કરીએ અને બાર મહિનાની આશાએ બેઠો હોય ને એમ કી કે અમે નફો નફાના ટાઈમ વાતો કરતા હોય કે અમે બાર ટકા દસ ટકા નફો આલશું ને નફાના ટાઈમે દસ છ ટકા નફો આલે એ તો ના પોહાય ને. પછી એના બાપ દાદાનો ધંધો હોય એ રીતે ડેરીમાં બધું ચાલવું, અગિયાર લાખનું દૂધ પંખા પી ગયા ના ખર્ચો આમ થયો ને તેમ થયો, એ તો પછી હિસાબ આપવો પડે, બધું થવું જોવો.
અમારે તો બધું આના ઉપર જ અમે ચલાવીએ. સવારે ચાર વાગે ઉઠીએ, કાળી મજૂરી કરીએ, હોજુથી હોજી લીટર દૂધ વધારે ભરીએ તો અમારે વધારે પૈસા આવે. અને પણ છોકરાનું અત્યારે અમને પૂરું કરવાનું, ભણાવવાનો, ઘર સંસાર ચલાવવાનો, વ્યવહાર ચલાવવાના, અમને કરવાનું બોલો. પછી ડેરી વાળા તો એમ કે તારે દૂધ લઈને આપવું હોય તો આવો, ના આપવું હોય તો કોઈ ના, અમે ચોકીએ છીએ એવું એ કે દોડી દો.
શું કે છે ડેરીવાળા? આ મોટામાં મોટો ભ્રષ્ટાચાર છે. ભાવ વધારાની વાતમાં બિલકુલ સામાન્ય કક્ષાનો ભાવ વધારો ચૂક્યો છે. બનાસ ડેરી જોડે અમે માગણી કરી રહ્યા છીએ કે આની યોગ્ય તપાસ થાય અને આની અંદર જે પણ કસૂરવાર હોય એમની ઉપર ન્યાયિક તપાસ થવી જોઈએ અને એમની પર ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ.